ચાલો બધાને જય બજરંગ, જય સોમનાથ મહાદેવ, જય મા અન્નપૂર્ણા. કેમ છો બધા મજામાં? અમારી નવી રેસીપીમાં અને નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે બનાવશું વાટીદાળના ખમણ, સાવ નવી જ રીતે મસ્ત મજા આવે એવા વાટીદાળના ખમણ બનાવશું આજે. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. આ એક વાટકો આપણે ચણાની દાળને પલાળી દીધી હતી, પાંચ કલાક જેવી પલાળી. એમાંથી પાણી કાઢી નાખ્યું છે, એકદમ પોચી થઈ ગઈ એક ગ્લાસ, મસ્ત પલળી ગઈ. તો આને થોડુંક પાણી નાખીને પીસવાની છે, જાજુ પાણી નથી નાખવાનું, ઘાટું રાખવાની. પછી જરૂર પડે ને તો પાણી નાખશું આ દાળને. હવે આને આપણે પીસી નાખીએ. જો દાળ પીસાઈ ગઈ છે, જો એટલી રાખી છે આપણે, બરોબર. પછી જરૂર પડે તો પાણી નાખવાનું. હવે એમાં થોડી હળદર નાખી દે હું, અડધી ચમચી જેવી. જ્યારે અમે પીસીને ત્યારે હું તમને કહેતા ભૂલી ગયો તો આમાં ચાર ચમચી ખાટું દહીં નાખ્યું ને બે ચમચી નાની હિંગ નાખશું. એક આખું લીંબુ નીચવી દેવાનું છે આમાં. આવી રીતના પછી એક સારું આમ ફેટતું રહેવાનું એક જ દિશામાં. દાળ ટૂંકમાં ફ્લફી થઈ જવી જોઈએ, એમાં હવા ભરાઈ જાય ને ત્યાં સુધી આપણે પીસવાનું ફેટવાનું છે. હવે આમાં થોડુંક પાણી નાખશું, ખાટી છે થોડી, થોડુંક પાણી નાખી ફરી પછી હલાવી નાખીએ. બહુ ઘાટી નહીં બહુ પાતળી નહીં. હવે આવી રીતના આમ ચમચીથી ભાવે ચમચીથી, હાથેથી ભાવે તો હાથેથી આમ ફેટતું રહેવાનું. લગભગ દસેક મિનિટ ફેટવાનું છે દાળને. એક આખું લીંબુ આ નીચવી દેવાનું છે. અને મેં તમને કીધું હતું એ. અને દાળ પલાળી પહેલાં ચાર પાણીથી અમે ધોઈ નાખી હતી. હવે આને આખી રાત ટૂંકમાં રાખી દેવાની છે. આખી રાત આથો આવવા દેવાનો છે ટૂંકમાં. આમ તો છ કલાકમાં આથો આવી જાય, પણ અત્યારે ઠંડુ વાતાવરણ છે ને, અત્યારે આખી રાત મૂકી દઈએ તો વધારે સારું. હવે આ દાળને આખી રાત આપણે આથો આવવા માટે મૂકી દઈએ. ચાલો, જો આખી રાત રાખ્યું તો આપણે બેટરને જોઈ લઈએ. હવે જો મસ્ત આથો આવી ગયો ને, સરસ થઈ ગયું છે, હાઈ ક્લાસ, એકદમ મસ્ત. તો એમાં આદુ મરચાં આ ખાંડી નાખ્યા છે, એ નાખી દઈ બે ચમચી જેવું, એટલે મસ્ત સ્વાદિષ્ટ થઈ જાય ને હાઈ ક્લાસ. સ્વાદ મુજબ હવે મીઠું નાખી દઈ.
અને ત્રણ વાટકી ત્રણ ચમચી સિંગતેલ નાખી દે. સિંગતેલથી સ્વાદ સારો આવે. ચાર ચમચી નાખીએ અને બેટરને પછી પાછું હલાવી નાખીએ, ભેળવી દે બધું. તો બેટર ઘાટું લાગતું હોય તો પાણી નાખવું. એક જ બાજુ હલાવવાનું આમ. તો હવે આમાં નાખી દઈ ખાવાના સોડા અથવા ઈનો તમે નાખી શકો. ચાલો હવે આ અડધું લીંબુ છે એ આની માથે નીચવી દઈ સોડા માથે, એટલે મસ્ત હાઈ ક્લાસ આથો થઈ જાય ફસ્ટ મસ્તીનો. હવે હલાવી નાખીએ, એક બાજુ જ હલાવવાનું. અને જો ઘાટું છે એટલે પાણી નાખીએ થોડુંક, એટલે થોડુંક નાખીએ, પાંચ ગ્લાસ જેવું નાખીએ. પછી જરૂર પડશે તો પાછું નાખશું. તો થઈ ગયો ને મસ્તીનો આથો. વાટીદાળના ખમણ લીંબુના ફૂલ વગર, સ્ટ્રીટ ફૂડ ટૂંકમાં. જો થઈ ગયો ફોરો ફોરો, ફોરો ફોરો થઈ જવો જોઈએ, એટલે એકદમ પોચા રૂ જેવા થાય ખમણ વાટીદાળના. ચાલો આ અમે ઢોકળીની ડીશ લીધી છે, એમાં તેલ લગાડી દીધું છે અને આ બેટર નાખી દે. જો તમારે આમાં ઉપર ખમણ તીખું કરવું હોય તો માથે ચટણી છાંટવાની, બધું હમાઈ જાય કાબીના. એ રીતના એક બે વાર પછાડી દેવાની પ્લેટને. તો થઈ ગયું ને એક ગ્લાસ. હવે એને ઢોકળિયાની અંદર સ્ટીમ કરવા મૂકી દેવું. પાણી અમે ગરમ કરવા ઉપર મૂકી દીધું છે. જો ઢોકળિયાને પાણી ગરમ થઈ જાય ને પછી પ્લેટ મૂકશું એટલે લગભગ વીસેક મિનિટ જેવું થાય. પછી ચડી જાય એટલે હું તમને બતાવું. વાટીદાર ખમણ સાથે આ ચટણી આપણે બનાવવાની છે. એમાં માંડવીના દાણા, આદુ, મરચાં છ, ફુદીનો, પછી ધાણાભાજી અને લીમડો. લીમડો નાખીએ ને એટલે મસ્ત હાઈ ક્લાસ સુગંધ આવે. અને બાકી સ્વાદ મુજબ મીઠું નાખી દેવું અને લીંબુ નાખી દેવું. ચાલો જો આમાં નાખી ખાંડ, ખાંડ મિક્સરમાં સીધું બધું નાખી દીધું ચટણીનું. મેં તમને બતાવ્યું હતું એ પ્રમાણે. સ્વાદ મુજબ મીઠું અને લીંબુ નીચવી દઈને તો ચટણી કાળી ન પડે, કાળી ન પડે. આખું લીંબુ એક નીચવી નાખીએ.
હવે એને મિક્સરમાં પીસી નાખશું બધું, પાણી જરાક નાખીને. આ માંડવીના દાણાવાળી આ વાટીદાળના ખમણમાં છે ને ચટણી સારી લાગે. જો થઈ ગઈ ને એક લાખ ઘાટી છે, પાણી નાખી દઈ, તો એ ટેસ્ટ કરી લેવાનું, કાંઈ ઘટતું હોય તો તમારે નાખી દેવાનું. અમે ટેસ્ટ કરી લીધું, બધું બરોબર જ છે. જરા ઘાટી છે તો પાતળી કરી નાખીએ. તો લીલી છે ને, લીંબુ નાખીએ ને એટલે એનો કલર એમનેમ જળવાઈ રહે. તો થઈ ગઈ રેડી. ચાલો હવે જુઓ, સ્ટીમ થઈ ગયું હાઈ ક્લાસ, હાઈ ક્લાસ ચડી ગયું બધું. હવે આને ચેકા પાડી નાના નાના અને માથે વઘાર રેડી દેવો ને બીના રાઈનો ને
રાઈ, જીરું, લીમડો.
રાઈ, જીરું, લીમડો, એટલે ખાવાની મજા આવે. હજી ગરમ છે એટલે ઠરવા દઈ. આ તો તમને બતાવી દઈ, તમને કહી દઈ. તો જો આ વાટીદાર ખમણ અને ચટણીની રેસીપી અમારી તમને સારી લાગી હોય તો અમારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બાજુ બેલ આઇકન દબાવી દેજો. તો સવારના બધાને જય બજરંગ, જય સોમનાથ મહાદેવ, જય મા અન્નપૂર્ણા. આવજો, બાય બાય, ગુડ બાય.